પરિચય આપું તો આઈબી પટેલ સ્કૂલના તેઓ આચાર્ય છે અને ખૂબ ઇન્ટરનેશનલ સંસ્થાઓ સાથે જોડાયેલા, ખૂબ ઉત્સાહી એવા અમારા પરમાર્થના ટ્રસ્ટી પણ છે. અમારે સાથે અમારા માટે ગૌરવનો વાત છે. સાહેબ, પધારો.
મંચસ્થ મહાનુભાવ, હું કોઈ ગઝલકાર કે કવિ નથી. હું એક ઇંગ્લિશ સ્કૂલનો પ્રિન્સિપાલ છું, છતાંય ગુજરાતી ભાષામાં થોડું ઘણું ખેડાણ કર્યું છે એ રજૂ કરું છું. વસંત ઋતુની આડમાં ઉગેલ વેલ કાંટાને કહે, મગજના બગાડ મારું, આજ મારી ઋતુની મોસમ છે, મગજના બગાડ મારું. માંડ માંડ મળેલા સિંગદાણાને ચાવતી ખિસકોલી, માંડ માંડ મળેલા સિંગદાણાને ચાવતી ખિસકોલી, કાકા કરતા કાગડાને કહે, મગજના બગાડ મારું. આંખમાં આંસુ સાથે વિદાય લેતી નવવધુ, આંખમાં આંસુ સાથે વિદાય લેતી નવવધુ, શિખામણ આપતી બહેનપણીને કહે, મગજના બગાડ મારું. પતંગ ચગાવતી વખતે હાથમાંથી છૂટી ગયેલી દોરીને જોઈને ગુસ્સામાં બોલે એ તો, મગજના બગાડ મારું. અને આભમાં ઉગેલ વાદળ વરસે ત્યારે, આભમાં ઉગેલ વાદળ વરસે ત્યારે બે કાંઠે વહેતી નદી પોકારે કે હવે કેટલું છલકવું મારે, મગજના બગાડ મારું. અને એક રચના છે, હું તો કેદનું પંખી, પાંજરું જ મારું ઘર. હું તો કેદનું પંખી, પાંજરું જ મારું ઘર. કેટલી બધી છે વિશાળતા ગગનની, આભની અહીં, પણ મન મારું છે અહીં ખાલી ખાલી, હું તો કેદનું પંખી. રંગ રૂપ પીછા બધું સુંદર અહીં, રંગ રૂપ પીછા બધું સુંદર અહીં, નહીં સુંદરતા અંદર બહાર અહીં, હું તો કેદનું પંખી. લોક લાજે નજરના ઈશારે બોલું હું મીઠું મીઠું, લોક લાજે નજરના ઈશારે બોલું હું મીઠું મીઠું, એટલે જ લોક હસે હોઠ મલકે ખુશી ખુશી, હું તો કેદનું પંખી. પાંજરામાં કેમ બાંધું માળો, પાંજરામાં કેમ બાંધું માળો, બાંધ્યો તોય ભીખાયો વિખાયો હું તો કેદનું પંખી. આભમાં જોઈ વાદળ, આભમાં જોઈ વાદળ આપ્તજનને ભાવથી અંતઃ મન દોટ મૂકી ભેટવા દોડે, પાછો એ જ અહેસાસ, હું તો કેદનું પંખી. કાકા ચીચી ટેહુક ટેહુક ન આવડે મને, કાકા ચીચી ટેહુક ટેહુક ન આવડે મને, મારો સ્વર જ રૂંધાયો અહીં, હું તો કેદનું પંખી. મુક્ત ગગનના પંછી પોકારે, મુક્ત ગગનના પંછી પોકારે અહીં આવ, હવે તો ઉડવાનું પણ ભૂલાઈ ગયું છે. હા, મુક્ત મને, હું તો કેદનું પંખી. મુક્તો, એક નાનકડી એવી આભૂષણમાં જે ચુન્ની હોય નાકમાં પહેરવાની, એ નાનકડો એવો વિષય ઉપર એક રજૂઆત છે. એ ચડ્યું આભૂષણોનું ટોળું આજ જંગે, ચડ્યું આભૂષણોનું ટોળું આજ જંગે, ગુસ્સામાં છે આજે રંગે ચંગે. ડબ્બી ડબ્બામાંથી કર્યા ડોકિયા, ડબ્બી ડબ્બામાંથી કર્યા ડોકિયા, જાણે સળગ્યા દિવાળીના કોડિયા. પાયલ કરે પોકાર, ટીકો કરે ટકટક, હાર ન સ્વીકારે કદી હાર, અને બિંદી કરે બળાપો. બંગડી પાટલા અને વીંટી કહે અમે તો હકદાર, બંગડી પાટલા અને વીંટી કહે અમે તો હકદાર, ક્યાંથી આવી આ ચુન્ની બનીને ઠેકેદાર, ક્યાંથી આવી આ ચુન્ની બનીને ઠેકેદાર. છીએ બધા અમે બે જોડ, છીએ અમે બધા બે જોડ, અને આની સુંદરતાની છે બે જોડ. Thank you, thank you very much.